એસએસજી હોસ્પિટલની કેન્ટીનમાં ગુણવત્તા ન જળવાતી હોવાની ફરિયાદથી હોબાળો થતા આરોગ્ય વિભાગે કેન્ટીન બંધ કરાઈ હતી. VADODARA શહેરમાં આવેલી રાજ્ય સરકાર સંચાલિત સયાજી હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે, જેમાં એસએસજીની કેન્ટીનમાં ગંભીર બેદરકારીઓ, સડેલા શાકભાજી તેમજ હલકી કક્ષાનું અનાજ જણાઈ આવતા તાત્કાલિક અસરથી સયાજી હોસ્પિટલની કેન્ટીન બંધ કરાવવામાં આવી હતી. સાથે સાથે આરોગ્ય વિભાગે નમૂના પણ લીધા છે. સયાજી હોસ્પિટલમાં છેલ્લા કેટલાય સમયથી ચાર ભુજા કેટર્સના નામથી કેન્ટીન ચલાવવાનું લાયસન્સ આરોગ્ય વિભાગ પાસેથી મેળવાયું હતું. બહારગામથી આવતા અનેક સ્થાનિક દર્દીઓના સગા સંબંધીઓ આ કેન્ટીનનો ઉપયોગ કરતા હતા. તે દરમિયાનમાં છેલ્લા કેટલાય દિવસથી કેન્ટીનનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં હલકી કક્ષાનું અનાજ અને શાકભાજીમાંથી નાસ્તા અને જમવાનું બનાવવામાં આવતું હોવાની જાણકારી ભાજપના મહિલા કાઉન્સિલર જાગૃતિબેનને મળી હતી, જે આધારે આજે તેમણે આરોગ્ય વિભાગની ટીમને સ્થળ પર બોલાવી ચેકિંગ શરૂ કરાવ્યું હતું. આરોગ્ય વિભાગની ટીમે નાસ્તાની કેટલીક ચીજવસ્તુઓ તથા ભજીયાના ખીરામાં દુર્ગંધ સહિત ખાંડ અને અનાજમાં જીવાત જોવા મળી હતી અને શાકભાજી વાસી જણાઈ હતી. ઉપરાંત બટાકા સડેલા અને વપરાતું પાણી પણ ડહોળું જણાયું હતું. આ સાથે બીજી પણ કેટલીક ક્ષતિઓ સામે આવી હતી. આવી ગંભીર બેદરકારીઓને કારણે પાલિકાના આરોગ્ય વિભાગને તત્કાલ જાણ કરવામાં આવી હતી, જેથી આરોગ્ય વિભાગની ટીમના ઉચ્ચ અધિકારીઓ કેન્ટીન ખાતે આવી વિવિધ ખાણીપીણીની ચીજવસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા. સાથે સાથે ચાર ભુજા કેટર્સના સંચાલકને નોટિસ આપી સાત દિવસમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા જણાવ્યું છે. તમામ ખામી દૂર કરવા સૂચના આપી છે. જો ઇમ્પ્રુવમેન્ટ નહીં થાય તો લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરાશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.
આજરોજ જે સ્થાનિક કાઉન્સિલરની ફરિયાદ આધારે આપણે એસએસસી કેન્ટીનમાં આવેલ છે અને તેમાં કેટલીક ક્ષતિઓ આપણને જણાઈ આવેલ છે, તે અંતર્ગત એમને આપણે શેડ્યુલ ફોરની નોટિસ પાઠવીશું અને તેમને સાત દિવસની અંદર ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપી અને આ બધો જ સુધારો કરવા કહીશું. જો તે પ્રમાણે નહીં થાય તો જે લાયસન્સ રદ કરવાની કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે.
કારણ કે કર્મચારીઓ પણ માથા પર કેપ પહેરવાની હોય છે, હેન્ડ ગ્લોવ્સ વાપરવાના હોય છે, એ લોકોનું પણ કહેવું છે કે અમને આપવામાં જ નથી આવતા.
જી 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 તો આપણે તેમના જે ઓનર છે એમને આપણે હમણાં એમની સાથે સાથે રહી અને ઇન્સ્પેક્શન કરી અને તેમને પણ સૂચન કરીશું કે આ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી. જી.